દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
એ દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે, દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે. એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરો મારો લાડકવાયો. હા, આ મારી માની છોકરા, મારો છોકરો, મારો છોકરો રાજકુમાર જેવો મારો છોકરો છે. નાના ડોમરા, બેટા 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 બેટા, આવતો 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 આવતો, ઓય આવતો રે.
શું થયું?
મારા છોકરા, બેટા એ બાદ નહીં જવાનું, એ બાદ તો તને નજર લાગી જાય.
અ અ પણ હું તો એક રમતો તો.
એ ઓને તઈ ચાર ચાર છોડીઓ છે, ઓને ઈવોનો છોકરો નહીં બેટા, અને મારા છોકરા નજર લાગી. ઉભરો ઉભરો એટલો ભરે છે ઘરમાં ના આવતો.
નવાઈનો છોકરો છે, નવાઈનો. જો કે ડોહા ઓભળો, જો કે દાડામાં દહ વખત તો નજર ઉતારશે અને આ બાજુ આવાથી એમાં આપણે હું બગાડી લેવાના? આપણી ચો નજરો લાગી જવાની છોકરાને?
કને બોલું છું તું?
પેલા જોવા કર વાઘુભા એમના ડોમરાના. ના ના, આ જોજો, આ નજર ઉતારી રહ્યા.
ઓહો હો,
શરમ નહીં આવતી એમને? શરમ નહીં આવતી હોય?
ડોશી રવા દે ને, યુવાન વાદે હું બખારો કર્યું છે? આપણે આપણા ઘેર હતું.
હું આપણા ઘેર રે, હું હાલ જઈને કહું છું કે આપણી નજર લાગી જાય. ના ના, એક તો હકાળા બુલેટ જેવો
અરે પાડોશી છે, હું કા બખારો કર્યું છે? રવા દે તું.
હનો બખાડો. ના ના, જોજો, આપણી નજર ઓય ઘડીક બેહીન બે ચાર વાતો કરવા આવે એમાંય આપણી નજરો લાગી જાય.
તાન. હા હા હા,
નાટક કરે. હું હું તો હાલ જઈને કહી આવ.
ડોશી વભર, રવા દે તું.
આ મોટું માટલું નહીં, મોટું સિન્ટેક્સ લાઈન પસાડો ભોડા પર તો નજર ઉતરશે ઓની કાળિયા બુલેટની.
એવું ના બોલાય ડોશી, રવા દે એવું.
કની આ મારા છોકરો એક ના એક છે ને, રાજકુમાર જેવો છે. તમારી નજર લાગે તો મારા છોકરા આના થઈ જાય મારું.
બાબુજી થોડું માપમાં બોલો ભલા આદમી, પાડોશી છો. તમારે એકલો છોકરો છે, અમારે ચાર છોડીઓ છે, એટલે અમારે ભગવાનને છોકરો નહીં આલ્યો એટલે અમારે બતાવો છો તમે.
અમાર તો સોળિયો હીરા બરાબર હીરો જ છે અમાર માટે.
આજે અમારા મારા મારો એક રાજકુમાર જેવો છોકરો બેટા, આ જોજો કેટલો ગોળો ગોળો લાગે છે.
હા,
ના ના, અને તમારી નજર લાગે તો મારા છોકરાને પેટમાં દુખાય, પેટમાં દુખાય તો મારા છોકરાને દાખલ કરવો પડે, આ ના થઈ જાય ને બેટા મારા દીકરા.
અમાર તો છોડીઓ છે ને તે છોકરા બરોબર જ વાઘુજી.
એ ઓશોના ઓપરેશન કરાવો, ધોળો નહીં કાળો કાળો મેચ છે
હા,
હા, ને કાર્યો બુલેટ ને હના નજર લાગે છે મારી ને.
એ કાયો બુલેટ કરી ગયો છો તખા?
અરે તમે બધું કરો છો, નખરા કરો છો, પાડોશી રહો છો એટલે મને ખબર પડે છે.
અમાર.
એટલે મારા મારા છોકરા નજર લાગે એના જવું સારા પૈસા જતા રહો ઘેર તમારા બીજા
અમારો છોકરો નહીં એટલે તમે અમને બતાવો છો. ના ડોશી, યાર આપણા ઘેર હેડ.
અમાર સોળિયો એટલે સંભળાવો મોટા ઉપાડો.
તાણે
જવાન કાજી ઘરમાં જતો, ઘરમાં જતો. નજર લાગશે.
ઈના ઈની નજર કોકના લાગે એવી છે.
હા, અમારો છોકરો બાપરો રાજકુમાર જેવો છે ને, તમારી નજર લાગે તો લોથા પડે નહીં બેટા.
ઓયરામાં પૂરી દે ના કઈ માં ઓયરામાં.
એ પૂર દેવ હો, આ પૂર દેવ બેટા. હમણાં આવતો બહાર આવતો રહેજે. ફરી પેલો પાછો આવીને જો ને મારા છોકરા, એટલે પાછી નજર લાગે.
વાહ,
હા હા
હા હા
હા
હા બેટા, બહાર નીકળવા નહીં મારા છોકરા. ના ના, મારો એક ના એક છોકરો છે રાજકુમાર જેવો. નાના, અમાર તો ઘરનું બાયણું સરસ મજાનું ખુલ્લું રહેશે. તાણે હું બીજી હું ચિંતા? બેટા, ચિંતા કરતો ના, બાપુ બેઠો ત્યાં કઈ તને થવા નહીં હો.
હવે એનો ભગવાને છોકરો આલે છોકરો, આ એમના છોકરો આલે એનો પાવર નહીં, આપણો છોકરો નહીં ને એ સંભળાવે આડા કોને આપણો સંભળાવે કે તમારે ચાર છોડીઓ, એટલે ભગવાને જે છોડીઓ આલી છોકરા આલ્યા.
આ મેલકી ચાલ આપણા નામ આપણા કિસ્મતમાં આપણા કર્મમાં છોકરો નહીં તે નહીં ભગવાન ને આલે, પણ ઈવન વાદે હું લે આ બખાડા કરે છે તું તાન
બખાડો નહીં કરતી, સંભળાવતા હું કરવા હશે?
એ તો કાયમથી એવા છે, અમે ઈવન વાદે ડોશી બખાડા ના કરવાના હોય.
બખાડા નહીં હવે બોલાત હું તો જઈને ભોડું ફોડી આય, મગજ નહીં હારું મારું.
ના ઝઘડો ના હારો પાડોશીમાં.
ના ના, એમના નવાઈનો છોકરો કાળા બુલેટ જેવો તો દાડામાં તો સો વખત તો નજર છે થુ થુ કરીને નજર ના લાગે.
એ તો સહે સ કાર્યો એનું છે ઠેકોણું એની પર હગાનું બગાનું કહેશે, પણ એના વાદે હું લે બખાડા કર્યું છે.
એ કાળિયાની નજર એકવાર કોકના લાગે ને તો મોળો ઊભું મરી જાય. ના ના,
મન્યારી લાગે તો મન્યારું મરી જાય એનું મોઢું જોઈને તો એવો છે કાર્યો.
તાણ સંભળાવે
અને જો કા ભરાવું છે ડોશીએ, પણ ઈવન વાદે બખાડા ના કરવાના, આપણે પાડોશીમાં રહેવાનું.
અને આવું સંભળાવે ને એટલે મારો જીવ બળી જાય, મને તો ખાવાનું મન થતું નહીં ભાઈ.
ડોશી મને ઘણું દુઃખ થાય છે, પણ આપણા નસીબમાં કર્મમાં આપણા ભગવાનને છોકરો નહીં લખ્યો. આપણા ચાર છોડીઓ છે, આપણા છોકરો બરોબર જ છે.
તે મન તો કોઈ દુઃખ નહીં એ બાબતનું, પણ આવા કોને કોણ ભરી જાય, આવું સંભળાઈ જાય આડા કોને.
તારે અને ડોશી વાર તહેવાર આપણા સૂર્યો ઘેર આવું તો મને તો મારો છોકરો આવ્યો એવું લાગે મને કે, એટલે એવી ચિંતા ના કરવાની હોય.
ને રોટલા બનાવું હું તો.
તાર લે રોટલો બનાય તું એ ખોટી હું લેવા આવ્યો ને વાદે બખાડો કરું છું તું. એ બાદ જોવાનું જ નહીં આપણે, આપણા આપણું કામ અને આપણા ધંધો હેતર મોબાઈલ. અને ભાઈ છોકરો આવ્યો છે તે અમે એ ગમે તે જ ના કરે, આપણા ભગવાનના નહીં આલેલો છોકરો એટલે આપણે એટલે મન વાળી લેવાનું સોરિયા ઉપર કે આપણે સોરિયો છીએ છોકરો બરોબર છે. તાનું કા બખાડા કરું છું ખોટી ખાલા.
તો કે બે જણા બહેન વાતો કરીશ. ના બેટા ડોમરા, આવતો હેડ.
હા હા બોલો બાપા.
જો મારા છોકરા શો પટ્ટી મારીશ
હા હા ભૂલી આવું.
દુકાનથી બાકી મારું નામ દેજો છે દબાણ ગલ્લા જજો, પછી બીડી પેટી લેતા આવો,
હા હા, બીજું કોઈ લાવવાના?
એક સાઈઝ લેતા આવજો.
હા, હું આ પેલું એ લાવ્યો લેતા ગોળી, લે ગોળી.
હું હારું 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 હારું, ફટાફટ આમ જો પટ્ટી મારી જો પટ્ટી મારીને આવું છો, કોઈ જગ્યાએ ઊભું નહીં રહેવાનું.
હા હા હા, કાંઈ કા હા હા.
હા તો હાડો. આજ મારો તો દીકરો એટલે પટ્ટી મારીને પોકી જ જાય દુકાન ઉપર લેવા. હાઓ મોકલો, ટોપાનો છે પાછો, મારા રાજકુમાર છે મારો દીકરો, મારો છોકરો, કેટલો ગર્વ છે મને.
આ અમાર તો એક તો આ હાડુના ઘેર આવીએ ને એટલે પછી આ વગદો છાનનો કહું છું કે તખાજી તમે વગદો કાપી નાખો, પણ હમુરદા કાપતા જ નહીં. હોય થઈને રસ્તા રસ્તા હોય હેડી હેડીને કમ્પ્લીટ જવાનું હોય અને રોજ આવવા જવાનું હોય તો પછી વચમાં શિખર હું લેવા રાખતા હશે. આમ હવે આ તો ઠીક છે, હું થોડો ભારે ઓછો છું તે ફટ દઈને નીકળી જાઉં, અને નહીં કોઈક મોટું જાડું બાડું આવી ગયું તો માણસ બાપુ ફસાઈ જ રેખ. પેલી બાજુ નેર્યું છે પણ એ બાજુ સારું ઓમ થઈને ફરી ફરીને કેટલું બધું ફરવાનું થાય છે. અને આ તો વળી વિચાર આવ્યો કે લાવજો ભાઈ તખાજી હાડુના ઘેર જવા દે, તે વળી ના હોય તો થોડો શીરો બીરો ખાઉં અને શાંતિથી કીધું આવું. અમે અમાર એને લાલ્યાન માં આખો દાડો બોઘા પાડતી હતી કે ડોહા તમે તો હમુદા કીક તો જતા જ નહીં. એટલે પણ ટાઈમ વગર કેવી રીતના જાય? હું આ વચમાં જવાનો પ્રોગ્રામ રાખ્યો તે એંડા ઉતારવાના આવી ગયા, કરવાનું તાર.
હું તો જ પૂર્વો નહીં કોઈ નહીં, આપણને આપણું કોમ
પપ્પા
ઉપર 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 એટલો ઉપર
જોતો જ નહીં કે વાળું છું.
લાવ.
એટલો ઉભો રહે, અહીંથી હલતો નહીં હો.
હા, લઈને આવ્યો.
ઉભો રહે બેટા, તારી નજર ઉતાર દો પેલા હું.
હા,
એટલે રાશી દાદા તો આટલા ઉતરો.
ઉપર જાઓ.
લાલા હું નજર ઉતારી આલું, ઓની નજર એકી માર્ગી તો કદી જિંદગીમાં નજર જ ના લાગે.
હા, એ મારા છોકરા છે કરે છે
ના લાય હું નજર ઉતારી આલું. ઓમ રે ઓમ રે,
આગી તો છે હાલ મારા હોટા પર છે. બૈરામ બૈરામ, મારો રાજકુમાર જેવો છોકરો બાપરો.
કે મેં મેરી હાથ મેરી મને
અરે અરે અરે, આયા
એકી માર્ગી નજર ઉતાર તો કાળો કલર ધોળો થઈ જાય.
ડોશી રવા દે. હા જેમ હે જે ડોશી
નો રીશે
આ ઘરે છે
રવા દે કદું.
રીશે છે મારા છો, રીશે મારા છોકરા ઉપર. ના ના, રીશે છે મારા નાહી દો તમારા ઘેર.
એ ઘર આગળથી નીકળે ને કે રાશિ નજર નજર ઉતારું, મારું નામ લઈને બોલસ.
વાઘુજી તમે નખરો કરો છો છોકરો થઈને નખરો એટલે
ભાઈ મારો છોકરો છે, શેમ રીશે મારો તમે આટલા બધો?
પણ તમે નજર લે ઉતારો છો ઘરે પડ્યા.
મારા છોકરા હું ગમે તે કરું.
પણ ઉભા રહ્યો, દાડામાં દસ વખત નજર નહીં ઉતારી, હું નજર ઉતાર દો આખા વરામાં ચોય નજર જ ના ઉતારવી પડે તારી.
ડોશી ડોશી
ઉભો રે ઘેર,
આ બૈરા બાજુ હું બોલવાનું યાર બધે તારે.
બૈરો જેવું તમે કરો છો.
અરે ઘેના ઘેના દો બે બે
ભલા આદમી અમાર બાઈ ના આગળ થઈને નીકળે છે એટલે તમે નજર ઉતારો છો.
ઓમાય લે, ઓમાય તારી નજર ઉતાર.
ડોશી રવા દે ને.
અંદર બેટા તો અંદર ઉતરા
હવે નોમ લેતા નહીં મારું.
ઉપર ઉપર.
આ થઈ કઈ તમે નખરો કરો છો ભલા આદમી, ઝઘડાનો મૂળ ઉભો કરો છો.
ઘાઘરાનો મૂળ છો એ ઉંદેરી પૂંછડી જેવું સુન સુન નીકળવાથી.
ભલા આદમી તો મર્યાદા અમરો રાજા
એ અમાર જેવું હે એવું. તમે તમાર પેલા પેલા કાળિયા કોને જોવો તમે
એટલે
રવા દે તું
દાડાથી
એ કે માર્ગી નજર ઉતાર દે બધી.
ઈવન જેવું ના થાય. હેલો તો કાયમ ના એવા છે.
જોવા કે મારા બાપ મા મારા છોકરાને જોઈને તો રીશે બરસે બે બે માની છોકરા. મારા રાજકુમાર જેવો છોકરો છે, નજર લાગી જ જાય કે છે લાગા. ના ના, રીશે બરસ ઈવન છોડ્યો છે ચાલે એટલે રીશે બરસ છોકરો નહીં કા? ના ના, આ તો મારો છોકરો છે ભાઈ. અમે તો મારા છોકરા માટે અમે તો જીવ આલી દી. તાણ હું બેટા એ હવે ચિંતા નહીં હો.
હા હવ
હે જો ભાઈ, રીશે તો બર બરતો કે બરતો હો ભાઈ, આપણે
હા હો બોલો. હા મજા મૂકે જાઉં રંબા.
હવે જમવા જતો નહીં હાલ.
હા
હું એ તો મોટો મહિને આવું.
હા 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 ગયો બાકી જાઉં.
હા હાલ ના ઘર ખુલ્લું રાખો તો નહીં.
હા હા.
જતા આઈએ પછી માર પિયર બાજુ.
ના ના જતા એ બે દાડા પછી જે હું પેલી તમાકુ પઈ દઉં કે એટલે પછી જતા તા બાપાને ખબર લેતા આઈએ.
મારા બાપાને હા વધારે ચડવા માંડ્યું હોય ને બસ.
તાર બાપાને ક્યાંક પણ સરી પારી.
હાડુ
ઓહો અરે આવો આવો આવો
ઓહો હો, આવો આવો આવો
મજામાં હાળી?
આવો, બે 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 જાજો ડોશી પાણી.
આવો આવો.
મું કીધું આજ તો તને ઘણા દાડા જવા દે, કીધું હાડું પાણી જ્યો નતો.
ના ના આયા તે હાલ હાલ વાતો કરતા હતા, એને બાપો મોદા પડ્યા છે કા?
ઉભા રહેજો, ઉભા રહેજો, આ ખાટલો થોડો દોઢો છે, આ બદલાવ બસ બે.
હા હાલ લે બે હાલ જ મારા વાતો કરતા હતા, મોદા પડ્યા છે, મુકો ખબર કાઢે કાલ જઈ.
ઓવા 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 મોદા પડ્યા.
એ આ ભલા આદમી સરી પાડતા નહીં ને એક તો યાર દવાખાનાનો ઘર કર્યું છે કયો.
હા એ વાત સાચી. ઈવને ફોન આવ્યો તો મારું પણ મારે જવું છે, પણ હું એટલા માટે જ આવ્યો તો મું કીધું તમે નવરા સાણા પડો તો જઈએ આપણે બધો.
હા એટલે મારે તો કોઈ તમાકુ બમાકુ પૈને જવું કે
ઓહો તમાકુ ભાવી.
ભોણિયન બધા મજા.
હમ
બે ચા મૂકું તા,
શું કર્યું છે હારીને શું કર્યું છે કયો?
હમ
હા
ચા નહીં મૂકો, હાલ જ ખાઈને આવ્યો.
હા તે રોટલા બનાવી દો.
ના પણ ખાઈને આવ્યો, ખાઈને આવ્યો, હાલ જ ખાઈને
હા
ઠંડુ મંગાવું તા.
આવ્યો. ના ના ઠંડુ નહીં મંગાવું, કશું નહીં મંગાવું, ખાલી બેહવા. ના તો ખાલી તમારે ભેગો થવા હમણાં આવ્યો નતો તમારા જોડે, એટલે હું કીધું પૂછતા કે તખાજી કેવું કેવું છે.
ઓહો ઓહો હા હમ તે ઊણું કાળ પર જેમ રાખો છો તે પછી તમે
હે ટેગે ટેગે ટેગે
ઓહો જેમ કરવાનો હોય.
ના ના કરો જેમ હારું કરી
ટેગે
હા એ તો
દે જેમ તમારે વળી છોકરો આલ્યો ભગવાનને હારું છે.
ટેગે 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 ટેગે
હા એ તો જેમ તો કરવો જ પડે તાન.
એ શું તો મહેમાન આય એ અમારે પછી અમારે કાશીને છોકરાને જેમ છે કા તે
હા ટેગે ટેગે.
ઓહો
પછી તારી કેક ના થાય જોજો તમે.
હા એ તો બરોબર.
હા
ચક્ક બે મોટો મોણો બેઠો છે વાત કરવા. ચક્ક
એવું છે વિચાર છે પછી
હું તો વગાડું છું.
તારા બાપ જેવા અળવિતરા.
જવાનો કોઈ જેમ પછી કરવું.
હા
એ છોકરા એ
દટંગ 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 દટ. હા હા જાઉં છું.
સીધું પેલ ખોજા હાથ આજ માર.
હા જાઉં છું. હા
બીજું કયો, બીજું શાંતિ?
હા શાંતિ પણ તમે તારી કેક ના લે કે ભલા આદમી પાસે પણ મારું લે
અલ્યા જા કલે વાત કર્યા વગર હેડ તો હોય
ઉભા રહેજો.
જાકલે પાંચ મિનિટ મલા ભરાવ હમણાં હાલ હમણાં ઝાકું હતી બાજુ છોકરું છે
થયો. અમને હવે વાત કરીએ એ તો કોનમાં કોન્શન કરે ખખરાઈ ખખરાઈ.
અરવિતરું છે ભલા આદમી અરવિતરું છે.
હા એ તો અમે છોકરો તો પછી સારું થોડો.
તે તારીખ પછી એક ના રાખો લેવું છે અમારે આબ્બા થાય કરી તમારું તો કાચી યુવાન પેલા ભણ્યા જેમ કરવાનું ખરો કા એટલે અમારે એક આમ તો બે જગ્યા ઠેકોણ હસવાઈ રાખે ભલા આદમી.
ના ના વાંધો નહીં તારીખ. ઓવા ના ના એક જ આપણે તારીખ તો અલગ રાખશે.
ઓન બાપો એ પા વધારે મોદા છે તે કહું હમણાં ટકી રહ્યો તો સારું કહું ભગવાન ને ગમે એ ખરું ભલા આદમી.
ના ના એ તો અમે બાપડા એ તો અમે ભગવાન પણ આપણે ખબર લેવા જવું પડે.
હા જવું પડે યાર. હા
ઈંડા બેંડા તો ઉતારવા આવી જશે. કાલ વાળી ત્રણ ચાર મજૂર કરી અને બધી મારો ઉતાર દેવી છે, લારી બોલે ભરી દેવા છે. એટલે સીધા હુકવા એટલે કઢાઈ સ્ટેશન ભેગું કરી દઈએ. આ દર સાલ ઈંડા તો મારા હારા જ થાય છે ભાઈ. હા શું થયું બેટા?
બાપા પેલા નહીં તખાબા ઘેર બધા મહેમાન આવ્યા છે, મને બોલ્યા. તખાબા ઘેર મહેમાન આવ્યા, મને બોલ્યા,
જો મારી માની છોકરા, મને મારો છોકરો બધો નળો છે, મહેમાનો ને મારો છોકરો નડવા માંડ્યો. ના ના, અરે એમના મારે નહીં સુધરે.
મને શંકો કર્યો.
આ લાકડીથી ભોડો ફોડી નાખું બે બે નો. હેડ હેડ, મારા છોકરા બોલ્યા.
આઢું કાલ રાતી ના હોય તો જી.
હા, કાલે તે ના હોય ત્યારે રિક્ષા બિક્ષા નું ગોઠવીએ.
હાવ કાલ રાતી નીકળી. હાવ રિક્ષા કરી દઈએ પેલા પલ્યાની.
હા હા, તે બહુ રૂપિયા ભાડું આલી દેશે. હજી કઈ
ચામેલી
હા
ખબર કાઢીને આવી ગઈ.
ચામેલી.
નથી મેલવાની હાડી ચા હું લેવા મેલવી?
કોણ બોલ્યું ડોકરા? કોણ બોલ્યું? ક્યાં મને કોણ તને કોણ બોલ્યું?
બાબા આયા તા, આરામાં બોલ્યા.
એ લાજ શરમ વગર ના છો હું તમે માણસ છો? મારા છોકરા, મારા રાજકુમાર જેવા છોકરા તમે બોલો છો અને લાફા લાફાઓ ગમો છો તમે? ના ના, આ તો મને છોકરો બાપરો મારો રોતો રોતો કહેવા આવ્યો કે બાપા મને એમ ઘેર મહેમાન આવ્યા તો ખબર ઘેર મને બોલ્યા. ના ના, હવે આબુ હોય તો આવવાનું, પણ મારા છોકરા હું છે ને ઊંચી ઓગળી નહીં કરવાની તમારે. ના ના, વાત તો ઊંધી ઊંધી કરો છો પછી. અને હજી ફરારથી તમારા ઘેર તમે જે તમારે હગું હોય એમાં કોઈ મતલબ ના હોય.
હા હાડું હાડું.
મહેમાન હા ડુહો કર્યા. આ તો મહેમાન હોય એટલે મર્યાદા જાળવું છું કે એકી લાકડી ફોડું ફોડી નાખું તમારું રોજી ખબર નહીં.
માર
બેટા તું જતો રહે, જતો રહે, નજર લાગશે ખોટી.
હા હા,
ના ના,
એટલે પણ હોભળો તો ખરા, હું શું થયું?
હો ભરવાનું શું છે? આ મારા છોકરાને તમે લાફા ઉકમો છો, રીસે મારા તમે
નહીં ભલા આદમી,
કોણ રીછે બળ?
તમે બધા.
એટલે પણ કોઈ રીછે બળતું નહીં. તમે યાર એક છોકરાના કેવું હોભળી લાકડી લઈને મને મારવા આયા? તમને શરમ આપવી જોવો યાર. વાત કરો છો તે પેલા તમારા છોકરાને મેં માર્યો, પેલા લાપોટ ઝાપોટ કરી કયો?
પણ રમતો તો બખારો કરતો તો ભલા આદમી સનકો માર્યો. પૂછો હાડું,
આમાં છોકરો હોય કે અમે મોટા વાતો કરતા હોય, છોકરું અળવિતરું હકણું ના રહે તો અમે બોલ્યા કરે છોકરા આગું જઈને રમ. અમે એમ કીધું હોય, કોઈ એમ નહીં કીધું કે તું ઘેર જતો રહે, કોઈ લાફો બાફો નહીં મેલ્યો.
પૂછો કે મારા હાડું હું અડ્યો છું છોકરાને તમારે?
વાત કરો હતી તમારે નવાઈનો છોકરો છે તમારે એકલો?
અને મારી વાત સાંભળો, તમારા છોકરા ઉપર કોઈ બળતું નહીં, એ તમારા મનની વેમ છે. ના ના, અમે એવું કરવા ઝેર કરતો હશું.
તમારા છોકરા ઉપર અમારા હાડીને હાડું લે બળું. હવે ને ભગવાને છોકરા આલ્યા
આ તો ભલા આદમી હાડું પેલું એ કરે છે, નજર ઉતારે ને આવું બધું કરે, દારો ઉઠે ને એવું કરે છે કયો.
એટલે અમારા હાડું હાડીની નજર લાગે તમારા છોકરા ઉપર?
હા ને
અમારા અહીંયાનું છોકરો નહીં ભગવાનને આલ્યો એટલે કોઈ નજર લાગશે? વાત કરો છો તે. અને નેનો છોકરો તો મોટો લડાવવા માટે ગમે તે કરું, એ તો વાતે વાતે કોઈક ના લ્યું હોય, કોઈક રિહાણા હોય તો એ તમને આઈને કહી દેતું તો લાકડી લઈને આવો મારવા. એવા જબરા હોય તો જો કે ગમો લાકડી લઈને
તો હાડું અમે કશું ના બોલીએ કે પાડોશી છે, લડાઈ કરીને શું કરવાનું કયો?
સુખ શાંતિ રોક ઘેર હોય. બાજુ પાડોશી તો કેવા રીએ મળી હંપી ભાઈ છોકરા વાળે બસ આ લાકડી લઈને આવી ગયા મારવા.
વાત સાચી છે,
હું વાત સાચી છે?
ભૂલ થઈ જાય ગા
હું ભૂલ થઈ ગઈ?
તાન ભલા આદમી યા સમજો કે તાન તમે તાન થોડું કયો.
મારી, આ ભૂલ થઈ જાય ને. હવે છોકરાને વાદે હવે લડવા વાળું તો એકબીજા બોડો ફૂટી જાય.
ચા ગાડી ના આવું હું.
પછી
સાચી વાત તમારે કેવી યાર. હવે છોકરા વાદે
નહીં નહીં, એના તો વાગી જાય યાર, તો ભારે ઝઘડો થઈ જાય છોકરો વાદે. જો તાણે પછી એ નેનો નેનો છોકરો તો અડવીતરો જ હોય.
અચ્છા, છોકરાને કેવું મોનાય નહીં. સાચી વાત છે,
અમે
અરવિત્રો જ હોય. અને બહુ એ બખારો કરતો તો મુકે ભાઈ આઘો શેટો રમ એમ કીધું છે, પૂછો હાડું યાર કોઈ નહીં બોલ્યો તો આ છોકરા.
સાચી વાત છે ભાઈ,
છોકરો વાદે કોઈ લાકડીઓ લઈને ના આવવાનું હોય. અને આપણે કોઈ છોકરો ભગવાનને અમારા હાટું નહીં આલ્યું,
હમ
સાચી વાત, સાચી
ઈવન ચાર છોડી એ છોકરા બરોબર જ છું કે
ચાલ.
સાચી. ભૂલ થઈ ગઈ મારી ભાઈ, હવે ભૂલ નહીં થાય હવે. આ આવા છોકરા ભાઈ મારા નજરે નહીં ઉતારું બસ.
હમ
સાચી વાત છે.
એટલે એવું નહીં, પણ હગાવામાં શું હોય ખબર છે?
છોકરાનું કેવું ના મોનાય એમ, છોકરો જુઠ્ઠું એ બોલી
હા બસ મારે કહેવો મતલબ એમ, તાણ જુઠ્ઠું એ બોલ્યું ગપ્પો એ મારતો હોય
ગપ્પા મારતો.
લડાઈ માર આવી યાર મોટો ને હું
અને મોટો ને યાર ઝઘડો થાય યાર ઘરમાં મોટો, બીજું કેવું નહીં.
સાચી વાત, સાચી સાચી વાત, સાચી વાત, સાચી વાત.
તાણ બસ હવે કહી દો.
હું મિત્રોને કહી દઉં ખાલી તો મિત્રો, મારી માની છોકરા, મારા છોકરો એકના એક છે, દેખાવમાં રાજકુમાર જેવો છે, પણ હવે શું કરીએ કયો. ના ના, પણ ખરેખર છોકરોનું કેવું મોનવાન નહીં.
પીએ ચા.
છોકરો ઘેર રોતો રોતો આવે કે પપ્પા મને ઓને માર્યો ને ઓમ સાન તેમ છે, તો મોટો લડી મળ્યો અમો. સમજ્યા વાત ને? અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
લ્યો.